તો આપણે પાણી વારવાનું કામ ચાલુ છે, એટલે કે નાકા વારવાનું. અને જો ચા આવી ગયો, એટલે અહીંયા જો પાણી થઈ ગયું છે ચાલુ, એટલે કે બમ બહાટી બોલે બાકા ઝીકી. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના હાવ નાના બ્લોગમાં. તો જો કે આજે આપણે આવી ગયા ખેતર, અને આ તમે જો આપણે પાણીનો સંગ્રહ કરેલો, એટલે કે ખેત તલાવડી છે પાછળ રહી. અને આપણે જીરું વાયું હતું ખેતર અંદર કેટલા દિવસ થયા, બે દિવસ પહેલાં પણ વાયુ તે દી પાવર નહોતો, એના બીજા દી પાવર નહોતો, અને આજ આ ત્રણ દી થયા તેમ છતાં પણ પાવર નહોતો. અને અત્યારે બપોર થવા આવ્યો છે અને પાવર ફાઇનલ આવી ગયો છે. અને હવે મેમ ઓલો મેમલો મામલો મેદાને ચીડો છે, સમજ્યા? બાકાજી કે બોલવાનું થઈ ગયું છે ચાલુ. અને આ જો અત્યારે ડેટકા બે ચાલુ કરી નાખ્યા છે, અને એક જ ખેતરમાં બે જગ્યાએથી પાણી હાલતું થઈ ગયું છે. અને એ તમને હું આગળ બતાવું, તમે જોતા રહીજો. હાલો તો બોલાવી બાકાજીકી. પહેલાં આપણે જીરું વાવીએ એટલે પાણી તો પાવું પડે, એટલે આપણે એને પાણીની શરૂઆત કરી, બરાબર? એટલે આપણો જીરાનો પહેલો વ્લોગ જ સમજવાનો તમારે. તો પાણી તો તમને ખબર જ છે, મેં પહેલાં આગલા વ્લોગમાં કીધું હતું કે આપણે આ ખાણમાંથી લઈ. એટલે જો આ બે ડેટકા ચાલુ છે અત્યારે, બરાબર, કમ્પ્લેટ. અને આ ખેતર અંદર પાણી હાલે એ તમને આગળ બતાવું. પહેલાં તમે આ જોવો, ત્યાં કણે ટાટર છે એ બતાવું. તો જો આ રહ્યું ટાટર છે ને ઓટો ઉપર ઉપડી જાય છે. અને આ બીજા ડેટકાનું, એટલે બે ડેટકાનો જો ટાટર છે અહીંયા પણ રેડી. અને હવે તમને છે ને બે બે ડેટકા બતાવી દો કેવી રીતે હાલે છે, કેટલું કેટલું પાણી કાઢે છે એ. તો જો અહીંયા પણ એ ચાલુ છે એક ડેટકો, આ જાય હમણાં જો શેઢે શેઢે, અને બીજું રહ્યો એ અહીંયા હાલે છે. આ હું આ ધોરિયા મેકો છે અને અહીંયા પણ, અને આ પાણી એટલું કાઢે જો. આ એને સામે એને બતાવું. એટલે આ એક ડેટકો છે, બરાબર, પાણી જાય હટીને. અને હજી બીજો ડેટકો બતાવું, પાણી હાલી એ તમને બતાવવાનું છે. તો અહીંયા પણ પાણી હાલે છે, એ અહીંયા જો પાણી ચાલુ છે, અહીંયા પણ વીસો પાણી વારે છે. અને હવે બીજો ડેટકો તમને બતાવું. તો જોતા રહ્યો જોતા રહ્યો તમે, આ બધું પી ગયું છે જો. પડું તમે જોતા રહીજો. અને આ ઓલી મેં તમને લાઈન દેખાડી ને, હું રે હું રે જે અહીંયા આવે છે અને અહીંયા પણ એ ચાલુ છે, બાકી વાલ નથી હાલતો. હવે આ ડેટ બતાવું તમને. તો જો આખો એનું આ લોકેશન એ કુંડાળું છે, અને આ બધા બંબુડા કાંઈ કામના નથી. બાકી આની અંદર આપણે બાસાલી ભરેલી છે. અને આ જો ચાલુ દવા, પીળો કલર.
આ પાણી આમ જાય, જો ઠેર અહીંયા પણ જાય છે, અહીંયા પણ હાલે છે, જો અહીંયા. એટલે આ એક જ ખેતરમાં બે જગ્યાએ પાણી હાલે છે, અહીંયા અને અહીંયા, કારણ કે આમ પી ફટાફટ જાય, સમજ્યા ને? હવે બાસાલીમાં હું હું નાખ્યું એ તમને કહી દઉં. તો જો આ રહી બાસાલી છે અને આ ઓલી દવા વારી આખી જ તમને બતાવું, આ રહી. તો ચા આવી ગયો છે, પેલા ચા પી લો અને પછી ધોરિયા કરવા જવાના છે. તો હાલો ફટાફટ ચા પી લે. તો આપણે પાણી વારવાનું કામ ચાલુ છે, એટલે કે નાકા વારવાનું. અને જો ચા આવી ગયો છે. હા, અહીંયા જો વિશાબેન ચા પીવાનું બાકી છે, એટલે હું છે ને કાયમ કાંઈ ને ચા ફિનિશ કરી નાખું, સમજ્યા? ચા પી લીધો છે અને હવે લીધી હાથમાં ખંપારી, કારણ કારણ કે ધોરિયા હમા કરવાના છે. પાણી તો મેં તમને બતાવ્યું એવી રીતે હાલે છે. અને જો આ ધોરિયું એક બાકી છે થોડુંક, અને આલપાનું આ બાકી છે. બાકી આવી રીતે ધોરિયા હોય એમાં હાવ પાણી હાલે નહીં, એટલે એને આવી રીતે જો હમા કરવા પડે, એટલે કે બે બાજુથી ખંપારીથી બાંધવા પડે અને પછી પાવડેથી ખોરવા પડે. તો પહેલાં હું રહ્યો ને એ ખંપારીથી બાંધી દઉં, બરાબર. અને જો અહીંયા પણ એ પાવડેથી ખોરવાનું કામ ચાલુ છે. તો આવી રીતે છે બધું. તો હાલો ફટાફટ હે ને આપણે ખો ચડાવી દઈ પારી, સમજ્યા, ખંપારીએથી. બાકી આ આપણે નવી લીધી આ સિઝનમાં, સમજ્યા. તો હાલો હું ચડાવવા માંડું. તો ધોરિયો આપણે કરી નાખ્યો હે હમો, જોવો આર્યો થઈ ગયો રેડી, આખે આખો આલપા જોઈ લ્યો. એટલે પહેલાં ખંપારી બાંધો અને પછી પાવડેથી બાંધો, એટલે હવે કમ્પ્લીટ થઈ ગયો. અને હજી એક અહીંયા રહી ગયો છે નાનો એવો છે. તો હાલો આ કરી નાખો હમો અને પછી જે આપણે નાકા વારવા, ક્યાં પાણી વારવા. ધોરિયા હમા કરી નાખ્યા, પાણી મેં તમને બતાવી દીધું અને ખેણી બતાવી દીધી, ખંપારી બતાવી દીધી, પાવડો બતાવી દીધો. અને હવે તમને બતાવું જી પાણી આના બધાને લીધે જે કામ થાય એ. એટલે અહીંયા જો પાણી થઈ ગયું છે ચાલુ, એટલે કે બમ બહાટી બોલે બાકા ઝીકી. એક જગ્યાએ હું વ્યાયો અને બીજી જગ્યાએ આ વિષ્ણુભાઈ આપણા વિશાભાઈ પાણી વારે છે. અને આ જુઓ તમે, હું રે હું રે ધોરિયો હેલો આવે. આ તો થોડુંક મોડો બેદી પાવર નો આવ્યો, નકર આપણે જીરું આજ પી ગયું હોત અને બીજા ખેતરમાં પાણી ભરી ગયું હોત. પણ કાંઈ વાંધો નહીં, આપણી કર્મની કઠણાઈ, બીજું શું હોય એમાં. પણ ઝૂકવાનું નથી થતું હો. પુષ્પરાજ તું આવી ગયું, સમજ્યા? તમને બીજી જગ્યાએ પાણી હાલે ને એ બતાવું, જ્યાં આપણે વિશ્વ પાણી વારે છે. તો જો આને કાંઈને હું હું આડી પી દીધી છે અને અહીંયા આપણું નાકું ભરી ગયું છે. નાકું વાર દે કેમ કા.
જો કેટલું બાકી છે, હજી બાકી છે થોડુંક. હલો, તો તમને એમ ખબર પડી જાય ને, બે જગ્યાએ હાલે, એક જગ્યાએ નથી હાલતું, તો ઝીકી નાકા, બીજું શું હોય, બાકા ઝીકી. તો દી હાથમી ગયો હે અને આપણો એક ડેટકો બંધ થઈ ગયો. તો જો કયો are you ઈ જો આ ચાલુ થઈ ગયું હે પાછો. હા, ઉતામેર રાખજે, ઉતામેર. અને આ જો બધું પી ગયું હેલ્પા. અને અહીંયા પણ બીજો ચાલુ છે, એ તો મેં તમને બતાવ્યું. બાકી ખેંચી લેવાનું થાય છે, ઝુકેગા નહીં. જો પક્ષી બક્ષી ઉડતી જાતી. અને આપણી જુગાડ ડોલનો જો બાસાલી ચાલુ. હે ને હરવે હરવે ભલે હાલું જાતું હોય, ભલે હાલું જાતું હોય. આવું બધું છે આમાં શું હોય. બાકી આ તો સોરવાય સીણા ઉપાડવા સીડા હે. હું તો આ ધંધામાં નવો સૌ નવો. તો અત્યારે વાગ્યા હે હાથ અને પાણી બંધ કરવું પડશે, કારણ કારણ તમને આગળ ખબર પડી જાય છે. તો પહેલાં આપણે હે ને અહીંયા હરવે હરવે હાલો જવું. અહીંયા અંધારું એટલું બધું નથી થયું, થોડુંક જ થયું છે. તો પહેલાં આપણે હે ને આ એક ડેટકો બંધ કરી દઈએ. એ આ ઉપલો રહ્યો એ આ ચોટનો આવ્યો. એ તારો બંધ કરવાનો ડેટકો. તો હાલો ઘડીક રહી, આપણે આ બંધ કરવામાં આ ચાલુ છે, સમજ્યા? આ ટાટર વાળો બંધ કર્યો અને એ તમને કેમ બંધ કરવાની આગળ ખબર પડશે, જોતા રહીજો તમે. પેલા હે ને ઓલો બે ત્રણ નાકા બાકી પાઈ દે. તો એમાં એવું હતું ને કે લાઇટ નથી થતી, સમજ્યા, આપણા ટ્રેક્ટરમાં. એટલે અત્યારે તો થોડોક જુગાડ કરી અને કરી નાખીએ લાઇટ. ને હાલો હવે ઉપડી આપણી વાડીએ, બોલે બાકાજી. તો આપણી જો ગાડી થઈ ગઈ રેડી, ગાડી નથી આ આપણી થાર હે, સમજ્યા, થાર. હરવે હરવે જાય ઘર બાજુ.
અને પાછળ જો લબાચો ભીરો. તો અત્યારે જો વિસો વહી ગયો એની વાડી અને હું હોઉં ટ્રેક્ટરમાં, પણ આ ટ્રેક્ટર ક્યાં જાય એ નક્કી નથી થતું. જો લાઈટ પાછી બંધ થઈ ગઈ. હવે આ તો ચોર વાયા શેડા ઉપાડવા જેવું થયું. હું લઈ જઈએ હાચું. આમાં તો હું નવો હોઉં બ્લોગમાં હાલું બાપા.